SR Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે. તો સૌપ્રથમ આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે. બાકી ફૂલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું ભાઈ માલિકનું કહેવું છે. ગિયર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, બેટરી સારી, સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું જ કમ્પ્લીટ છે ટ્રેક્ટરનું. લાઇટ ચાલુ કન્ડિશનમાં, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર છે, કંપનીના જ ટાયર છે. બાકી આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર છે, કંપનીનો જ કલર છે. બાકી ફૂલ કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વિડીયોમાં ભાઈના મોબાઈલ નંબર આપેલ છે. બાકી આ ટ્રેક્ટરના ફોટા પણ તમે અમારી ચેનલ ઉપર જોઈ રહ્યા છો. એકદમ કંપની કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર છે. મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ ટ્રેક્ટર, જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી લેવી, ત્યારબાદ રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો લાલાભાઈ આ ટ્રેક્ટરની કિંમત 3,10,000 રૂપિયા રાખેલ છે, જેમાં પણ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. બાકી આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને તાલુકો ખંભાળિયા બાજુ તમને પ્રોપર આ ટ્રેક્ટર લાલાભાઈ પાસે જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્રભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. લાલાભાઈના મોબાઈલ નંબર પણ તમને સ્ક્રીનમાં શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી શકો છો.